હેલો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવ્યા હતા તીખા ઘૂઘરા. ઘૂઘરા બનાવવા માટે મેં ઘઉંનો રોટલીનો અને મેંદાનો લોટ સરખા ભાગે લઈ લીધો છે. તમારે મેંદાનો એકલો લોટ લેવો હોય તો પણ ચાલે. હવે એમાં અજમો ચોળીને નાખી દઈએ. આવી રીતે મસળીને અજમા નાખવાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને મોણ માટે તેલ નાખી દઈએ. આપણે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે આમાં. હવે બધું મિક્સ કરી લઈએ પહેલાં લોટમાં. હવે થોડો લીંબુનો રસ નાખી દઈએ. લીંબુનો રસ નાખવાથી જો ખાલી મેંદાનો લોટ લીધો હશે તો ઉપર જે બબલ્સ આવે છે એ બબલ્સ નથી આવતા. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટ બાંધી લેવાનો છે. હવે સ્ટફિંગ માટે મસાલો તૈયાર કરી લઈએ. બાફેલા બટાટાને મેશ કરી એની ઉપર લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું નાખી થોડો લીંબુનો રસ નાખી દઈએ. લીલા વટાણા પણ નાખવાના છે, મારી પાસે અવેલેબલ નહોતા એટલે મેં નથી નાખ્યા. લોટ સરખી રીતે સોફ્ટ થઈ ગયો છે તો આપણે હવે એના લુવા કરી અને નાની પૂરી વણી લેવાની છે ઘૂઘરા બનાવવા માટે. બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં એવી આપણે પૂરી વણી લઈએ. હવે એને હાથમાં આ રીતે લઈ એની ઉપર આપણે મસાલો રાખી દેવાનો છે થોડો. કિનારી પર પાણી લગાવી અને આપણે એને બે બાજુથી જોઈન્ટ કરી દેવાનું છે. સરખી રીતે દબાવી અને જોઈન્ટ કરવાનું છે, તળતી વખતે ખુલી ના જાય એટલે. જો તમે ટ્રાય ના કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ ખાવામાં ટેસ્ટી લાગે છે, મજા આવે છે ખાવાની. સરખી રીતે દબાવી અને આપણે બંને કિનારી ભેગી કરી લઈએ અને પછી આપણે એની ઉપર કાંગરી પાડવાની છે. જો કે ગુજરાતી હોય એટલે ઘૂઘરા તો આવડતા જ હોય બનાવતા. હવે આપણે અંગૂઠાની મદદથી દબાવતા જઈ અને કાંગરી વાળતી જવાની છે, દબાવતી જવાનું છે અને બનાવતું જવાનું છે. જો તમારે આ રીતે કાંગરી ના પાડવી હોય તો જે ઘૂઘરા બનાવવાનું જે મોલ્ડ આવે છે એમાં પણ બનાવી શકો છો.
એવી જ રીતે કરીને મેં બધા ઘૂઘરા તૈયાર કરી લીધા છે. હવે આપણે એને તળી લેવાના છે. લો ફ્લેમ ઉપર જ તળવાના છે. ઘૂઘરા તૈયાર થઈ ગયા છે તો આપણે પીરસી લઈએ. ગ્રીન ચટણી, આમલીની ખાટી મીઠી ચટણી અને દહીં સાથે આપણે એને પીરસી લઈએ. બધા ઘૂઘરાની વચ્ચે આપણે જગ્યા કરી લઈએ પહેલાં હોલ પાડીને. આપણે એની અંદર ચટણીને એવું ભરવાનું છે એટલે. હવે આપણે જે હોલ પાડ્યા છે એમાં આમલીની ચટણી, ગ્રીન ચટણી, સેવ અને મસાલા સિંગ નાખી પીરસી લઈએ. સેવ સાવ નાયલોન આવે એ નથી લેવાની, થોડી જાડી આવે એ જ રાખવાની છે આપણે. મસાલા સિંગ અને સેવથી જે ક્રન્ચીનેસ આવશે એનાથી ખાવાની ખૂબ મજા આવશે. ચાલો બધા જમવા. Thank you.